જગતમાં હે મન મુંજાય, ચિત્ત મુંજાય, મન મુંજાય, ચિત્ત મુંજાય. સુરત રહેતા હોય, મુંબઈ રહેતા હોય, એક દેહની ગમે ધરતીની માથે રહેતા હોય, કારણ કે દુઃખ પડે ફોન કરો તો ઠેઠ ભાઈ પણ આવે, ભાઈ આવે. પણ મારી દેલવાડિયાની વસ્તી, કદાચ જો તમારું મન મુંજાય, તમારું ચિત્ત મુંજાય અને સાચી પર હાથ મેલો અને જો કમલેશના જાપેલી ભલામણા કદાચ જો પરિયાણ માંડું, એ મુંબઈના જાપે જો ખબરું લેવા ન આવું ને તેની જો દેલવાડિયાના લાપસીના કોળિયા મન ચામુંડાના હરામ હોય. મારી તારા નામના અમે ગાંડા બની ગયા, મારી તારા નામે જીવવા વાળા મારી ચામુંડા. અને જગદંબા જોગમાયામાં ચામુંડા રમે છે. ભાવથી મજા આવે તો ડાકના તાળ તાળીનો દાદો ચામુંડા રમે છે જ્યારે જેના જેના હાથ હાજા હોય, કારણ કે મારા નામની તાળી નહીં, તમારા નામની તાળી નહીં, પણ આપણી મારી તમારી બધાની મોટીમાં એ જગદંબા ચામુંડાના નામની તાળી પાડવી થઈ જાય છે. શેરો બધાના બે હાથ ભાવથી જેના જેના હાથ હાજા હોય ડાકના તાળે તાળીનો દાદ. એ ચામુંડી વારે આવશે મારા ભવના મેણા ભાગશે. ભાવને આવી ભક્તિ હશે માં, શ્રદ્ધાને વિશ્વાસ હશે તો માં ચામુંડ વારે આવશે.